હા હા હા, ત્રણ દી થઈ ગયા મેં કોઈનું બુરું નથી કર્યું. જ્યાં લગન કોઈનું બુરું ન કરું ને ત્યાં લગન મને સાહ નથી ઉગતો. આજ કયો દીકરા મારો કાયા સડશે? એ કપતાર, એ કપતાર,
એ દાદા, એ હા, આને શું કામ હશે મારું?
એ આયા ગુડા,
દાદા શું કામ હે?
એ મારા મહાના ઘીરે જવું છે.
તે જાવું હોય જાવ ને, મારા દાદા એ ઘણું કામ છે, બધું કામ બાકી જ છે.
એ તારું કામ બધા પીડ્યા રાખ. એ ત્રણ દીથી કોઈની બુરાઈ નથી કરી ને એટલે મને મજા નથી આવતી. મારા મહાના ઘીરે જઈ અને મારા માસિયાને થોડોક માર ખવારું ને તો મને મજા આવે.
હા તે હાલો.
આયા
આહા, પોતાનું બગાડીને આ બીજાની નુકસાની કરવા જાય છે. આ ગધેડાને કેદી બુદ્ધિ આવશે?
બેટા આયા.
શું કયો બાપા?
બેટા કંકુતરી ક્યાંથી આવી છે?
બાપા, આ કંકુતરી શાક બાર ગામથી આવી છે.
એ ગધેડા બાર ગામથી ને આવે, કાંઈ ગામમાંથી ન આવે. એ કયા ગામથી ને આવી એ વાંચીને મને કે.
મારું દીકરું મને બહુ વાંચતા આવડતું નથી અને હવે શું કરવું?
એ નકરા પન્ના ફેરેમાં અને એમાં લખ્યું હોય એ મોઢામાંથી ફાંક.
શરદ પૂનમ જવાનું માથે ઉપાડી.
એ તને કેમ ન લઈ ગયા? માથે ઉપાડી માથે ઉપાડી એવું હોય?
એમાં એવું નથી બાપા, મારું ગુજરાતી રહ્યું ને થોડુંક મોરું છે.
ગુજરાતી નથી આવડતું તને, ઇંગ્લિશ ફાવે? જા ગધેડા, નિશાળે જઈ અને નકરો રખડો જ છે. પાછું કે મારું ગુજરાતી મોડું છે. એ મોડા તો મારા દી છે તે મારા ઘીરે તું જન્મો. ઓલો ભગલાનો છોકરો મોટો સાહેબ બન્યો, ઓલા ધમલાનો છોકરો કલેક્ટર થયો મોટો, અને તારા મ્યુનિસિપાલિટીમાં વારો ન આવ્યો.
બાપા, હું ભણવા જતો તો ને ત્યારે સો મહિના મારી માં કે મારા ભેગો રે, તા સો મહિના થતા તમે કયો મારા ભેગો રે, આમ કરીને મારું ભણતર તમે બગાડ્યું છે.
મારા દીકરાને કાંઈ આવડે નહીં અને બાનું હાથમાં આવી ગયું છે.
કા મહા,
એ હારું હારું, આવો લા ખાટલો લેતો આય.
શું આવ્યો ભૂરિયા?
કાંઈ નહીં મહા, ઘડીક મેં કીધું મારા મહાન ઘીરે બેહી આવી ને તો કઈક મન હલકું થઈ જાય.
સારું સારું.
કા ડોલી, શું હાલે?
હકનું બેસે ધબા મારતું.
એટલે મહા, આ કંકુતરી ક્યાંથી આવી?
તું વાંચ ને, આ ગધેડાને કાંઈ આવડતું નથી.
હે?
હા,
એસ્તાન શ્રીગામ રાજકોટ થી લિખિતન મેઘા ભલા. એ આ તો મારો માહો અને તમારે હાડુભાઈ, એ ઈના સોડી છોકરાના લગન છે.
એ કઈ તારીખે છે એ તો જો.
એ તોરણ છે મહા બારસ ને બુધવાર અને પુણ્ય મેં તો બધું પૂરું.
એ હારું હારું. એ ગધેડા આમ હોય. એ ભૂરિયા, અમારે આને કાંઈ કામ ન આવડે.
એ બાપા, મને ખાલી વાંચતા લખતા જ નથી આવડતું, વાડીએ કેટલું કામ કરું છું.
એ ડોલીભાઈ, તમે વાડીના કામમાં મારા દાદા હારે નો હાલો હો.
દીકરા, એ તો ઘી ખાધેલું છે ને ઘી.
એ ઘી તો આ ખાઈ જાય છે, પણ ખદગો છે.
એ બાપા, આ ભૂરિયો રહ્યો ને એ મોટી મોટી કરે છે, પણ મારી હારે કામમાં નો હાલે ઈ.
આમ જો ડોલીભાઈ, ઈ વાત તમે કરતા હોય ને તો રેવા દીજો. કાલની તારીખમાં ભગા બાપાનો ખૂટ્યો રહ્યો ને રૂમાડે સીડ્યો તો મારા દાદા ખડકી બહાર નીકળ્યા અને ખૂટિયાનો કાન ચાલી લીધો. ખૂટિયો આમ બર કરે, મારા દાદા આમ બર કરે, ખૂટિયો આમ બર કરે, મારા દાદા આમ બર કરે, અને આમ કરીને આમ ખૂટિયાનો કાન ચાલ્યો, ખૂટિયા આમ માથું કર્યું ને, પણ મારા દાદા એ ખૂટિયાને તો મૂક્યો નહીં. બોલ.
દીકરા, હવે એવી સરસાઈઓ આપણે ઘીરે ને ઘીરે ન કરવાની હોય. એવા ખૂટડા તો મેં કઈક બિહારી દીધા, તને નથી ખબર?
એ જો ખદગા, આમ હોય આમ.
મારો દીકરો આ મને માર ખવડાવવા આવ્યો છે, પણ હવે જો તું
એ ડોલીભાઈ, તમે વિચાર કરો માં, તમારથી ખૂટિયો કોઈ દી નહીં પકડાય.
આમ જો દુલારામ, તારા દાદાની એવી હવા હોય ને તો આવી જાય મારા હામું. કોઈને ઘી જાદુ ખાધું છે, એક ઢીકો મારે મારવાનો ને એક ઢીકો એને મારવાનો. હાલ
એ મહા, ઓલા નેઠો બિહારો ને જો ક્યાંક વરામણું લાગી જાય છે ને તો કામ કરતો હારી જાય છે.
આમ જો ભુરિયા, એક બાપનો હોય ને તો થઈ જા તૈયાર. આમ તો હું હારી જાઉં ને એટલે ગામમાં ટકો કરી રખડું, ટકો કરીને, પણ તું હારી જાવ ને એટલે આ મૂછું મુંડાવીને રખડવું તો છે એટલું સમજી લીજે.
કાંઈ વાંધો નહીં દાદા, થઈ જાવ તૈયાર. આજ પાછી નો મૂકતા. અમે દાદા ભલે નો થવાની થાય.
એ હેઠું બેસ ને, અમસો ટકામાં હારીશ તું.
બાપા, આજ તમે કાંઈ ન બોલતા, આ તમને દેખાડી દઉં.
દાદા ઉભા થાવ, ઉભા થઈ જાવ દાદા. વી આવો એન પા. હાલો
માર તમતાર માર.
દાબો દાદા, એક દાબો ઓકાઈ ગયો તમ તાર.
મારો દીકરો આજ હલવાડ છે.
દાદા વિચાર નથી કરો, હવે દાબો ને.
કાંડોલી કેમ થયું?
કાંઈ વાંધો નહીં, તમ તાર તું રે ને પેલા એક ફેર આય.
હે
રહી જાવ દાદા કમ્પ્લેટ બસ. દાદા કઠણ રહી ગયો, કઠણ. દાદા, દાદા ડોલી આમ નો હોય, કોકને મારી નાખી. પાણી ભરતો હવે દાદા. ઉભો થાવ દાદા, પાણી પી લ્યો.
અજડ બુદ્ધિ ના હોય ને એને હારે માથાકૂટ ન કરાય.
દાદા, ઊભા થઈ જાઓ, હાલો ઘરે વહી જવી.
ઓય ઉભો રે, આય બેહ પેલા.
કા અહીંયા શું કામ છે?
ઈ શરતમાં તાર દાદો હારી ગયો છે, એની મૂછું પાડવાની ખબર છે ને?
પણ ડોલી ગામમાં ક્યાં દાઢી કરવા વાળો કોઈ છે?
એનો વાત કાંઈ નહીં, હું આ દાઢી રહીને હું ઘીરે હાથે જ કરું છું. હમણાં હું પાડ દઉં. આ બેસે, તું ત્યાં બેસે. કોઈ હલતો નહીં, બીજે લાગી જાય પછી નો કહેતો. હવે જા તમ તાર ઘીરે હો. હવે આમ તો અસલ લેડીઝ લોકો લાગે છે. હવે તો તમ દાદા કેવો લાગે?
આ bhuradada કોણ અપ થઈ ગયું?
એ મંગુબેન, કોઈ ઓફ નથી થઈ ગયું, ફેશન છે ફેશન.
ફેશન નો દીકરો થામા ગઈ જો જો ગઈ જો કાઈ જેઠી નો હવે હેઠી નો.
તું ડૂટી ડાયો થયો કે દાદા ઊભા થાવ ઊભા થાવ, એ આવી શરત બંધાય આવી બંધાય, આમ નજર કઈ.
એમાં હું શું કરું?